Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, 2025નું ચોમાસાએ વિદાય લઈ લીધી છે. સત્તાવાર જાહેરાત આજે બપોરે થઈ શકે. હવે પછી શું તેની વાત કરીશું. ક્યાંક તમે માવઠાનું સાંભળ્યું છે એની વિશે વાત કરીશું. અને હવે પછી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ખેતી પાકના ભાવોના વિડીયા દરરોજની આવકો દરરોજના ભાવ તે દિવસે જ બપોર પછી આપશું અને લેટેસ્ટમાં લેટેસ્ટ જે કાંઈ અપડેટ કપાસ, મગફળી, તલ, જીરુમાં હશે તેની ટાઈમ આપશું. મિત્રો, અત્યારે આઈએમડીનું બુલેટિન જોઈ લઈએ તો દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય રેખા વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી, શાહજહાંપુરથી પસાર થઈ રહેશે અને આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના બાકીના ભાગો, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશના કેટલાક ભાગો અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિ અનુકૂળ છે. પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર પર લો પ્રેશર, ગઈકાલે સાંજે લો પ્રેશર બન્યું ત્યાં સુધી વેલમાર્ક લો પ્રેશર હતું. ચક્રવાતી તોફાન શક્તિના અવશેષ પ્રમાણે આજે 10 ઓક્ટોબર 2025ના રોજ ભારતીય સમય મુજબ 5:30 કલાકે આ જ પ્રદેશ પર યથાવત છે અને સંકળાયેલા ચક્રવાતી પરિભ્રમણ સરેરાશ સમુદ્ર સપાટીથી 5.8 કિલોમીટર સુધી વિસ્તરે છે. તે હવે નબળું પડીને યુએસી બની જશે અને વિખાઈ જશે એકાદ બે દિવસમાં. દક્ષિણ બાંગ્લાદેશ અને પડોશમાં સરેરાશ સમુદ્ર સપાટીથી 5.8 કિલોમીટર સુધી વિસ્તરેલું યુએસી યથાવત છે અને એનો ટ્રફ હવે દક્ષિણ ઓરિસ્સાથી ઉત્તર તમિલનાડુ સુધી દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ સુધી ફેલાયેલ છે. કોમરીન વિસ્તાર અને આસપાસના વિસ્તારો પર સરેરાશ સમુદ્ર સપાટીથી 3.1 કિલોમીટર ઉપર યુએસી યથાવત છે. દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર અને નજીકના ઉત્તર કેરળ પર સરેરાશ સમુદ્ર સપાટીથી 0.75 કિલોમીટર ઉપર એક યુએસી યથાવત છે. મધ્ય આસામ અને આસપાસના વિસ્તારો પર સરેરાશ સમુદ્ર સપાટીથી 1.5 કિલોમીટર ઉપલા હવા ચક્રવાતી પરિભ્રમણ યથાવત છે. મિત્રો, આ હતા આઈએમડીનું બુલેટિન. આજે બપોરે મિડ ડે બુલેટિનમાં ચોમાસું વિદાય જાહેર કરશે સત્તાવાર. એટલે ગુજરાતનો થોડોક ભાગ બાકી છે, ત્યાંથી મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાંથી વિદાય લેશે. ત્યાર પછીના 2-3 દિવસમાં બિહાર, ઝારખંડ અને બાકીના ભાગોમાં લેશે. પછી મિત્રો, આ દક્ષિણ પશ્ચિમ ચોમાસું વિદાય જાહેરાત થઈ જાય પછી ઉત્તર પૂર્વનું ચોમાસું ચાલુ થાય. એટલે ત્યાં ઉત્તર ભારતમાં વીડી ઉપરાસાપરી આવે, બરફ વર્ષા થાય, પહાડી વિસ્તારમાં મેદાની વરસાદમાં કરા અને વરસાદ થાય અને ત્યાં તેને અનુકૂળ પાકો હોય છે. અને દક્ષિણ ભારતમાં પણ વરસાદ ચાલુ રહે અને તેમાં સૌથી વધારે આખા ભારતમાં ઉત્તર પૂર્વના ચોમાસામાં તમિલનાડુમાં વરસાદ વધુ વરસે. નૈઋત્યના ચોમાસામાં સૌથી ઓછો વરસાદ તમિલનાડુમાં પડે અને ઈશાનનું ચોમાસું, આપણે ઉત્તર પૂર્વને બદલે ઈશાનનું ગણવી, એ ચોમાસામાં પણ બધાથી વધારે તમિલનાડુમાં પડે, એટલે દક્ષિણ ભારતમાં વરસાદ થાય. અને મિત્રો, આ સતત ચાલતું રહેશે, દર વર્ષે હોય છે. બંગાળની ખાડીમાં 23-24 આસપાસ એક ડિપ્રેશન જેવી મજબૂત સિસ્ટમ બનવાની સંભાવના છે, પણ તે અરબી સમુદ્રમાં એન્ટર થાય પણ તે નીચે જ થાય છે, કેરળના ભાગો આજુબાજુમાં. અને બંગાળની ખાડીમાં જે કાંઈ યુએસસીઓ બને તે ઉત્તર પૂર્વમાં થઈને નીકળી જાય અને નીચે થોડાક બને, એટલે અરબી સમુદ્રમાં આવે તો પણ એ કોઈ ગુજરાતને લાગુ પડતી વાત નથી. બહુ મોટી સિસ્ટમ જ્યારે મજબૂત હોય ત્યારે થોડી ઘણી અસ્થિરતા દક્ષિણ ગુજરાત કે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીને લાગુ પડે, એના સિવાય કોઈ મોટી કોઈ સંભાવના હાલ દેખાઈ નથી રહી. અને 17-18માં 2 દિવસ મોડલોએ અસ્થિરતા બતાવી હતી, થોડો ઘણો વરસાદ, એ પણ હવે બતાવતા બંધ થઈ ગયા છે. વીડી જ્યારે આવે મિત્રો, એ કાળા ચાગરમાંથી આવે, ઈરાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન થઈને ઉત્તર ભારત આવે, થોડી નીચે હોય ત્યારે સૌરાષ્ટ્રમાં અને ગુજરાત રિજનમાં વાદળા થાય, પણ કચ્છના થોડાક ભાગોમાં ક્યારેક વધારે નીચી હોય ત્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં, બાકી ઉત્તર ગુજરાતને થોડી ઘણી લાગુ પડે, એમાં કોઈ ખાસ નુકસાનકારક હોય નહીં. હવે કોઈ ખળાકામમાં બીવાની કોઈ જરૂર છે નહીં, એવી કોઈ ક્યાંય શક્યતા કે બતાવતા નથી મોડલો. આઈએમડી પણ વિડ્રોલનું કહેશે અને ઉત્તર પૂર્વનું ચોમાસું પણ 15થી 20 ઓક્ટોબર સુધીમાં બેસે એવું છે અને ગુલાબી ઠંડીની શરૂઆત પણ થઈ ચૂકી છે. બીજું, આજે ચિત્રા નક્ષત્ર બેસે છે. ચિત્રા નક્ષત્રનું એવું હોય છે, તપે તો ખરું જ, તાપમાન દિવસનું વધારે જાય, પણ લઘુત્તમ તાપમાન જે છે તે ઉત્તર ભારતમાં બરફવર્ષા થઈ ગઈ એટલે 20 આસપાસ લઘુત્તમ તાપમાન આવે એટલે આપણને ઠંડીનો અહેસાસ થાય. વધારે ઠંડી આપણને 15 લઘુત્તમ તાપમાન જાય ત્યારે જ અહેસાસ થાય, પણ થોડો ઠંડીનો ચમકારો થશે પછી થોડું તાપમાન બપોર સાઈડ વધશે, આવું થોડા દિવસો રહેશે. પણ હાઈ પ્રેશર પણ અરબી સમુદ્રમાં આપણી નજીક બની ગયું છે, જોરદાર એન્ટી cyclone, એટલે કોઈ માવઠાની બીક નથી. છતાં કાંઈ ફારફેર હશે તો આપણે આગળ વીડિયો આપશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.